આ જે શબ્દો સાંભળ્યા, ઘણા બધા સપનાઓ અહીંયાથી લઈને જવાતા, ભવસાગર અમે તરી જઈએ, એક તળાવ ન તરી શક્યો. તમારા બાળકને એક ક્ષણ પણ જો અહીંયા મૂકી શકો ને તો આંસુ તમારી આંખમાં ચોક્કસથી આવશે. બીજી લાઈન હતી કે અમારી સાથે અમારા જે શિક્ષકો હતા, અમારા એ શિક્ષકો હવે અમને સ્વર્ગમાં ભણાવશે. ઘણી બધી વાતો હતી કે જઈને મમ્મી પપ્પાને કહેવી હતી. બસ આ જ બધી વસ્તુ શા માટે વારંવાર આવી બેદરકારી દાખવવામાં આવે છે? એક બાળક કે જેને ટિફિન પેક કર્યા હશે એ માએ, એ કૂદતું ઉછળતું ઘરેથી નીકળ્યો હશે, શું એને ખબર હશે કે ઘરે પાછો ફરશે કે નહીં? આંગળી પકડીને મૂકી જનાર એ મા બાપ, કે શું એને ખબર હશે એ ફરીથી આંગળી પકડીને એના બાળકને ત્યાં નહીં લઈ આવે, એના બાળકનો મૃતદેહ હાથમાં લઈને આવશે? એક ક્ષણ પણ કોઈએ કલ્પના નહીં કરી હોય આ વાતની. એક બાળકનો મૃતદેહ ઉપાડવો, તમારા બાળકનો મૃતદેહ, એકવાર કલ્પના કરી જુઓ પાપીઓ, એકવાર કલ્પના કરી જુઓ. સરકાર, એક જ અપીલ છે આપને કે જે નાની નાની માછલીઓ પકડીને સંતોષ માની લો છો ને, આવો સંતોષ મહેરબાની કરીને આ વખતે ના માનશો. આ જે આંસુઓ છે, જે જે વાત કહેવામાં આવી, તમારા બાળકને એકવાર મૂકી જુઓ. શું વિચારી શકશો કે તમારું બાળક બીજે ક્યાંય જશે, આ પ્રકારની લાપરવાહી, આ પ્રકારની બેદરકારી દાખવવામાં આવશે, આવી ઘટના ઘટશે? શું તમારા બાળકનો મૃતદેહ તમે હાથમાં લયેલો તમે જોઈ શકશો? તમે નથી જોઈ શકવાના. તમારી તાકાત બહારની વસ્તુ છે આ બધી. પરિવારો આ બધું વસ્તુ સહન અત્યારે કરી રહ્યા છે. એક ક્ષણ મૂકીને જુઓ તમારી જાતને પરિવારની જગ્યા પર.